એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, આ શું રમે છે?
હા, અરે જોને, આ ડોલથી રમું છું. એ સાંભળ ને, મને એક મસ્ત ફની થોટ આવે.
Funny thought?
હા, જો કઈ ચમત્કાર થાય અને અચાનક હું નાની થઈ જાઉં તો, ચાર પાંચ વર્ષની.
અરે વાહ, તો તો હું તને રોજ બગીચામાં લઈ જાઉં રમવા માટે.
બગીચામાં લઈ જાઉં? અરે મારી સાથે તું એ નાનો થઈ જાય, છ સાત વર્ષનો.
અરે વાહ, તો તો મજા આવી જાય.
હે ને? પણ જો તું નાનો થઈ જાય તો તું સૌથી પહેલું કયું કામ કરે?
હું છે ને સૌથી પહેલા તો ભાગી જાઉં, ગાયબ થઈ જાઉં.
ભાગી જાઉં, ગાયબ થઈ જાઉં? કેમ?
પછી તારી સાથે લગ્ન ના કરવા પડે ને, સુખી થઈ જાઉં.
ભાગી જાઉં, લગ્ન ના કરવા પડે, શીખી જઈ જાઉં. હમ, એવું કઈ ચમત્કાર બમત્કાર થાય નહીં, સમજો ગાંડો. લે, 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 લે. અરે મારે બહુ ઘણા કામ પડ્યા છે, ક્યાં હું આને રમાડવા બેસી ગઈ. ગાંડો ચાલે, મગજમારી કરાય જ નહીં મારે.
No, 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 no.